કિસાન મિત્રો નમસ્કાર. હું ઈશ્વર પટેલ, ગામ રતનપુર, તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા. આજે આપણે બેક્ટોલાઇઝર એટલે કે વિવિધ પ્રકારના બેક્ટેરિયાનું એક ફર્ટિલાઇઝર કેવી રીતે બનાવીએ છીએ અને એને આપણે કેવી રીતે ઉપયોગ કરીએ તો આપણી ખેતીની અંદર વધુ ઉત્પાદન મેળવી શકીએ, સારી ગુણવત્તાવાળી ઉપજ આપણે મેળવી શકીએ. તો મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે સૂક્ષ્મ જીવાણુઓ, વિવિધ પ્રકારના સૂક્ષ્મ જીવાણુઓની સંખ્યા વધારે હોય અને એને આપણે બેક્ટેરિયોલાઇઝર એટલે કે જેની અંદર બેક્ટેરિયાનું પ્રમાણ વધારે છે અને વિવિધ પ્રકારના બેક્ટેરિયાનું પ્રમાણ વધારે છે, તો એના માટે સૌથી પહેલાં તો સ્ત્રોત અગાઉ તમને જે જણાવ્યું એ પ્રમાણે કે વરસાદના પાણી સિવાય આપણા ભારતની અંદર જે દેશી ગાય છે એની અંદર સૌથી વધારે બેક્ટેરિયા એના ગોબરની અંદર આપણને મળે છે. પણ એ ગાયના ગોબરને પહેલો વધુ બેક્ટેરિયા મેળવવા માટે આપણી જે ગાય છે, દેશી ગાય, એને આપણે ડિટોક્સિફિકેશન કરવું પડે, કે એટલે એના જીવન, એના શરીરની અંદર જે કંઈ ઝેર છે એને દૂર કરવું પડે. તો એના માટે આપણે એને ઓર્ગેનિક ખાવાનું આપવું પડે. તો આપણી ગાયને એક નેપિયર છે કે જેની અંદર પ્રોટીન પણ છે, કાર્બોહાઈડ્રેટ પણ છે અને સંતુલિત ખોરાક છે, એને આપણે આપીએ. બીજા નંબરની અંદર કે એ જે પાણી પીવે છે તો એ પાણી પીવે એની અંદર પણ સારા એવા બેક્ટેરિયા એ એની અંદર હોવા જોઈએ. તો એના માટે એક માઇક્રોબાયલ ચિપ્સ આવે છે કે જે પાણીની અંદર નાખવાથી એ જે આપણને વરસાદના પાણી જેની અંદર જેમ બેક્ટેરિયા હોય છે એ રીતે એની અંદર પણ બેક્ટેરિયા હોય અને એ પાણી આપણી ગાયને પીવડાવવું જોઈએ. તો શું થશે કે ગાયની અંદર બેક્ટેરિયાનું પ્રમાણ દિવસે દિવસે વધતું જશે. હવે એ જે બેક્ટેરિયા જે છે એ ગાયના ગોબરની અંદર પચાસ બેક્ટેરિયા છે, સો બેક્ટેરિયા છે, એમ વધતા વધતા લાખથી પણ ઉપર જાય છે. લાખ પ્રકારના એટલે કે જુદી જુદી પ્રકારના બેક્ટેરિયા. તો ગાયની અંદર જેમ જેમ ડિટોક્સિફિકેશન થશે તેમ તેમ એના બેક્ટેરિયા, જુદી જુદી પ્રકારના બેક્ટેરિયા, સૂક્ષ્મ જીવાણુની સંખ્યા અને એના વિવિધ પ્રકાર વધતા જશે અને એ આપણા બેક્ટેરિયાનું જે ખાતર છે, ફર્ટિલાઇઝર છે, લિક્વિડ ફર્ટિલાઇઝર, એની અંદર એને આવશે. હવે એના સિવાય પણ ગાયના ગોબરની અંદર જે બેક્ટેરિયા મળે છે એ તો આપણે યુઝ કરીએ છીએ ગોબરનો જ. હવે એના માટે આપણે એક બીજી જે સ્ટોરેજ ટ્યુબ રાખી છે કે એની અંદર વિવિધ પ્રકારના શાકભાજી, હવે શાકભાજીની અંદર પણ ઘણી જુદી જુદી પ્રકારના ન્યુટ્રિશન પણ હોય છે અને બીજું કે એની અંદર પણ વિવિધ પ્રકારના બેક્ટેરિયા સૂક્ષ્મ જીવાણુઓ હોય છે. તો જેટલી વધુ પ્રકારની શાકભાજી આપણે એની અંદર નાખીએ તો એની અંદર વધુ પ્રકારના આપણે આપણને બેક્ટેરિયા મળે. બીજા નંબરની અંદર જુદી જુદી પ્રકારની ફળફળાદી, તો ફળફળાદીની અંદર પણ જુદી જુદી પ્રકારના બેક્ટેરિયા હોય છે. તો એના માટે આપણે આ એક સ્ટોરેજ ટેન્ક રાખી છે, કારણ કે આપણે દરે વખતે એને આપણને શાકભાજી કે ફળફળાદી મળે નહીં. અને બીજું કે ફળફળાદી અને શાકભાજી આપણે માર્કેટની અંદરથી ખાવાની વસ્તુ લેવા જઈએ તો એ આપણને મોંઘી પડે. એટલા માટે જે મતલબ બગડી ગયેલી હોય અથવા તો જે ઓછી કિંમતની હોય એને લાવી અને એને સ્લરી કરી અને આ જે ટ્યુબ છે એની અંદર આપણે એને નાખી દેવામાં આવે તો એ આપણને બગડે નહીં અને આપણે જે પ્રમાણમાં જોઈએ એ પ્રમાણની અંદર આપણે એની બેચ બનાવી શકીએ. હવે આ આપણી જે બીજી જે ટ્યુબ છે એની અંદર ગાયનું ગોબર નાખવામાં આવે છે, ગાયનું ગૌમૂત્ર એની અંદર નાખવામાં આવે, ત્યાર પછી એની અંદર ગોળ પણ નાખવામાં આવે, દહીં પણ નાખવામાં આવે અને બીજું જે ચોખા છે તો ચોખાનું ઓસામણ અથવા તો ચોખાને બાફી નાખી અને પાણીની અંદર એને એક રાળ કરી અને એ એની અંદર નાખવામાં આવે. બીજું કે જે આપણું જે બની ગયેલું જે છે ત્રીસથી પિસ્તાલીસ દિવસ બની ગયેલું જે આપણું જે લિક્વિડ ફર્ટિલાઇઝર છે, જે બેક્ટોલાઇઝર છે, જેને એલએફએમ પણ કહી શકાય, લિક્વિડ ફર્ટિલ ફર્મેન્ટેડ મેન્યુર, તો એને આપણે રિસાયકલ કરીએ છીએ. બીજું કે જે એક નંબરની જે ટ્યુબ છે એની અંદરથી આપણે જે શાકભાજી અને ફળફળાદીના જે લિક્વિડ છે એ લિક્વિડને એની અંદર નાખીએ છીએ. એટલે કે આની અંદર નાખવાથી ચાલીસ ત્રીસથી પિસ્તાલીસ દિવસ સુધી એનું ફર્મેન્ટેશન થશે અને એની અંદર બેક્ટેરિયાનો ગ્રોથ થશે. એટલે કે આપણે વિવિધ પ્રકારના પચાસ હજાર લાખ પ્રકારના બેક્ટેરિયા, જુદી જુદી પરિસ્થિતિની અંદર કામ કરવાવાળા બેક્ટેરિયા, એનું પ્રમાણ આની અંદર વધતું જશે અને આપણે જ્યારે એને બહાર કાઢીશું તો એની અંદર ચાલીસ ટકા જેટલો એની અંદર ઓર્ગેનિક કાર્બન બી હશે અને અસંખ્ય પ્રકારના બેક્ટેરિયા હશે. તો આ રીતે આપણું મતલબ જે બેક્ટોલાઇઝર છે એ તૈયાર થાય છે. હવે એને આપણે કેવી રીતે વાપરવું જોઈએ? તો આ જે બેક્ટોલાઇઝર છે એને આપણે આપણા ખેતરની અંદર એક તો જમીનને સુધારણા માટે પણ વાપરી શકીએ છીએ અને એને જે પાક ઉપર જે છંટકાવ પણ કરી શકીએ છીએ. તો આપણા પાકની અંદર જો છંટકાવ કરવો હોય તો એક લીટર પાંચસો એમએલથી એક લીટર જેટલું પ્રવાહી આપણા પંદર લીટરના પંપની અંદર નાખી અને જો આપણે સ્પ્રે કરીએ તો આપણા પાકની અંદર પરિણામ ખૂબ જ સારું મળે છે. બીજા નંબરની અંદર કે આ જે બેક્ટોલાઇઝર છે એને આપણે ડ્રીપના સાથે પણ આપી શકીએ છીએ. ડ્રીપની અંદર તમારે જે તમારું જે ઇડક્ટર હોય કે જેની અંદર આપણે સક કરી અને નાખીએ તો એમાં શું કે તમારું બસો લીટરનું ડ્રમ હોય અને એની અંદર તમે એક એકરની અંદર વાપરવા માગતા હોય તો તમે પાંચ લીટર, દસ લીટર, વીસ લીટર અને એનાથી પણ વધારે તમે એની અંદર ડાયલ્યુટ કરી અને એને તમે ડ્રીપની અંદર ચડાવી શકો છો. હવે પ્રમાણ કેટલું હોય તો એ પ્રમાણ તમારા જમીનની અંદર તમારા જે બેક્ટેરિયા જે છે એને આપણે વધારવા છે. જે બેક્ટેરિયા વધશે તો આપણા જે ખેતીની અંદર જે ઉત્પાદન આપણું વધશે. તો નોર્મલી આ જે પ્રોસેસ છે કન્ટિન્યુઅસ હોય તો તમારા જે બેક્ટેરિયા છે એનો ગ્રોથ દિવસે દિવસે વધતો જ જાય. હવે એકરની અંદર કેટલું વાપરવું જોઈએ તો એકરની અંદર તમે જેટલું મતલબ વાપરશો એ પ્રમાણે એનું રિઝલ્ટ મળશે. હવે જેના જોડે ડ્રીપ નથી તો એને શું કરવું? તો ડ્રીપ માટે જેને નથી તો એને મતલબ એક કાર્બો લેવો અને કાર્બાની એક ચકલી મૂકવી, નળ મૂકવો, એની અંદર નાખ્યા પછી પાણીથી ડાયલ્યુટ કરવું અને જે આપણી નીંક જતી હોય તો એ નીંકની અંદર એની એક મતલબ ધાર મૂકવી અંદાજથી કે આ જારો આપણો પિયત થાય ત્યાર સુધીની અંદર એ જઈ શકે. તો એવી રીતે આપણું જે બેક્ટોલાઇઝર છે એ આની અંદર મતલબ કે તમારું જમીનની અંદર પાણીની સાથે આખા ખેતરની અંદર તમારા બેક્ટેરિયાનું પ્રમાણ વધતું જશે. હવે આની અંદર કાર્બન કન્ટેન્ટ પણ છે અને બીજું કે વિવિધ પ્રકારના એક લાખ કરતાં પણ વધારે પ્રકારના બેક્ટેરિયા આની અંદર સમાવેશ કરેલો છે. તો આ બેક્ટેરિયા જમીનની અંદર તમારું બંને ખેતીની અંદર કામ કરશે. દાખલા તરીકે ઘણા લોકો કેમિકલ ફર્ટિલાઇઝર, કેમિકલ ખેતી કરે છે તો એની અંદર પણ બેક્ટેરિયાની તો જરૂરિયાત છે જ. તો અને એની અંદર પણ આપણે પોઈન્ટ ફાઇવથી ઉપર કાર્બન કન્ટેન્ટની જરૂરિયાત છે. તો કેમિકલ ફર્ટિલાઇઝર કેમિકલ ફર્ટિલાઇઝર અથવા તો કેમિકલ ખેતી કરે છે એના માટે પણ ફાયદાકારક છે અને જે લોકો ઓર્ગેનિક કરે છે એના માટે તો ખૂબ જ અગત્યનું છે. જે લોકો ઓર્ગેનિક ખેતી તરફ જવા માટે તૈયાર છે, ઓર્ગેનિક ખેતીની અંદર જવું છે અને ભવિષ્યની અંદર ઓર્ગેનિક ખેતી, પ્રાકૃતિક ખેતી એ જ આ મતલબ ઉપાય છે અને એની અંદર કમ્પલસરી જવું જ પડશે આપણું જે ઉત્પાદન વધારવું હોય તો. તો એના માટે તો આ એક રામબાણ ઈલાજ છે, કારણ કે એની અંદર બધી જ પ્રકારના બેક્ટેરિયા આવે છે, સાથે સાથે કાર્બન પણ આવે છે. તો તમારા ખેતરની અંદર સ્પ્રે કરવાથી પણ ફાયદો મળશે અને ડ્રિન્ચિંગ કરવાથી પણ ફાયદો મળશે. હવે થશે એમ કે ભાઈ આપણા ખેતરની અંદર ઓર્ગેનિક ખેતી કરવી છે તો આપણે કેટલો કાર્બન કન્ટેન્ટ હોવો જોઈએ? તો આપણી જે ખેતી છે જેની અંદર હંડ્રેડ પર્સન્ટ પ્રાકૃતિક ખેતી કરવી છે અને એની અંદર ઉત્પાદન ઉત્પાદન આપણે બેથી ત્રણ ગણું લેવું છે, તો એના માટે આપણે ત્રણથી પાંચ હજાર લીટર આવા બેક્ટેરિયાવાળું જે ખાતર તમારા ખેતરમાં જાય તો એ મતલબ આ જે કાર્બન કન્ટેન્ટ વધારવામાં મદદરૂપ થાય છે. સાથે સાથે તમારે સોલિડ જે હાઈ કાર્બન ફર્ટિલાઇઝર પણ તમારે વાપરવું જોઈએ. તો અંદાજિત એક એકરની અંદર મતલબ કે તમે ધીમે ધીમે, શરૂઆતની અંદર બધો ખર્ચો ના કરી શકાય, પણ ધીમે ધીમે પણ તમે આનો વપરાશ કરશો તો કાર્બન કન્ટેન્ટ બી વધશે અને બેક્ટેરિયા, વિવિધ પ્રકારના બેક્ટેરિયાની સંખ્યા અને બેક્ટેરિયાની પ્રજાતિ તમારા ખેતરની અંદર વધશે, એટલે તમારા ખેતરની અંદર ઉત્પાદન તો વધશે, એનો ગ્રોથ પણ થશે, એની ગુણવત્તા પણ વધશે, પણ સાથે સાથે તમારા જે પાક જે છે એ પાકની અંદર રોગો પણ નહીં આવે, કારણ કે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ સારી હશે. એટલે કે જે જંતુનાશક દવા આપણે જે સ્પ્રે કરવો પડે છે એને બિલકુલ મિનિમમ થશે, પણ શરૂઆતની અંદર તમારે એનો ઉપયોગ કરવો પડશે. તો એના માટે પણ ઓર્ગેનિક જે જંતુનાશક આવે છે એ જે આપણે એન્ઝિલાઇઝરનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. બજારમાં પણ ઘણી બધી વસ્તુઓ, ઘણી બધી પ્રોડક્ટો મળતી હોય છે. તો મિત્રો, બેક્ટોલાઇઝરને તમે ઉપયોગ કરી શકો છો. આપણા જોડે પાંચ લીટરનું પેકિંગ અને વીસ લીટરનું પેકિંગ છે અને એ આજે બજારની અંદર પચાસ રૂપિયાથી લઈ અને ત્રણસો રૂપિયા લીટર વેચાય છે. એના નામ જુદા જુદા હોય છે, પણ આપણે વડનગર ફાર્મર પ્રોડ્યુસર કંપની લિમિટેડની અંદર આનું ઉત્પાદન કરી રહ્યા છે, તો આપણે એને બહુ જ વ્યાજબી ભાવે આપણે લોકોને ઉપલબ્ધ કરાવીશું. તો કિસાન મિત્રો, બેક્ટોલાઇઝરનો તમે ઉપયોગ કરવા માંગતા હોય અથવા તો વધુ માહિતી લેવા માંગતા હોય તો નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરવો. જો તમે તમારા ગામની અંદર એક મુખ્ય વિક્રેતા તરીકે પણ કામ કરવા માંગતા હોય તો પણ તમે આ નંબર ઉપર સંપર્ક કરી શકો છો.